ત્યારે વડોદરામાં હવે મંતવ્ય ન્યૂઝના અહેવાલની અસર થઈ છે, તો આ સમાચાર વડોદરા ખાતેથી સામે આવી રહ્યા છે. વડોદરામાં હવે મંતવ્ય ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે. મંતવ્ય ન્યૂઝે ગંદકીના ઢગલાનો અહેવાલ બતાવ્યો હતો અને આ અહેવાલ બાદ હવે તંત્ર સફાળું જાગ્યું હતું અને મનપાના ગટર કોન્ટ્રાક્ટરે ગંદકીના ઢગલા કર્યા હતા. મંતવ્ય ન્યૂઝે આ સમગ્ર અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ફતેગંજ નરહરી હોસ્પિટલ પાસે ગંદકીના ઢગલા જોવા મળ્યા હતા. મંતવ્ય ન્યૂઝની આ ઇમ્પેક્ટ જોવા મળી રહી છે. મંતવ્ય ન્યૂઝના અહેવાલ બાદ મનપા તંત્ર સફાળું જાગ્યું હતું અને હવે કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરાથી આ સમાચાર સામે આવી રહ્યા છે. મંતવ્ય ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે, જ્યારે ગંદકીના ઢગલાનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો ને તે બાદ હવે આ તંત્ર સફાળું જાગ્યું છે. ત્યારે મનપાના ગટર કોન્ટ્રાક્ટરે ગંદકીના ઢગલા કર્યા હતા અને હોસ્પિટલ પાસે આ ગંદકીના ઢગલા કરવામાં આવ્યા હતા.
મંતવ્ય ન્યૂઝના અહેવાલની અસર. મંતવ્ય ન્યૂઝે એક અહેવાલ બતાવ્યો હતો કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરાની મુલાકાતે આવ્યા છે ને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉપસ્થિત લોકોને પૂછ્યું કે બધું બરાબર છે ને, સ્વચ્છતા થાય છે ને? અને મંતવ્ય ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું હતું. નરહરી હોસ્પિટલના પાસેનો આ વિસ્તાર, જે વોર્ડ નંબર 3 કહેવાય ને, અહીંયા ગટરના કોન્ટ્રાક્ટરે ગંદકીના ઢગલા કરી દીધા હતા. મંતવ્ય ન્યૂઝના અહેવાલની અસર થઈ છે. મહાનગરપાલિકાના કમિશનર કાર્યરત થયા અને ગંદકીના ઢગલા હટવા માંડ્યા છે. શું કહેશો? મંતવ્ય ન્યૂઝે અહેવાલ બતાવ્યો ને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું એમ કે ન્યૂઝના અહેવાલને નેગેટિવ ન લેતા પોઝિટિવ કામ કરવું જોઈએ. કમિશનરે કામ કર્યું છે. શું કહેશો?
મંતવ્ય ન્યૂઝે જે પ્રમાણે મુખ્યમંત્રી શ્રી વડોદરા આવ્યા હતા ત્યારે સમાચાર બતાવ્યા હતા આપના માધ્યમથી, તો સૌપ્રથમ તો મંતવ્ય ન્યૂઝનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે વોર્ડ નંબર 3માં જે પ્રમાણેની ગંદકી હતી એ આજે સદંતર દૂર થઈ ગઈ છે અને વોર્ડ નંબર 3 આ એક સ્વચ્છ થઈ ગયો છે. એટલે અમે સૌપ્રથમ તો મંતવ્ય ન્યૂઝનો ઘણો ઘણો આભાર માનીએ છીએ કે એમના માધ્યમથી વડોદરા શહેરના કોર્પોરેશનના કાનમાં આ વાત ગઈ અને તેના અનુસંધાનમાં મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક આદેશ છોડ્યા અને કોન્ટ્રાક્ટરને તાત્કાલિક નોટિસ આપી અને એવું કીધું કે આ વસ્તુ તમારે 4 દિવસમાં કરી આપવાની છે અને કોન્ટ્રાક્ટરે અહીંયા બુલડોઝર લગાવી અને તાત્કાલિક ગંદકી દૂર કરી. એ બધા અમે કમિશનર અને આપનો મંતવ્ય ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું કહેશો, કામગીરી થઈ ગઈ છે, હવે કોઈ સમસ્યા ખરી?
આ બધી રીતે મંતવ્ય ન્યૂઝ પ્રમાણે અમે જે અમારી રજૂઆત કરી હતી કામની, એ કામ વ્યવસ્થિત કમિશનર સુધી એ વાત પહોંચાડી અને કમિશનરશ્રીએ એને વાચા આપી અને એ જે બી અમારે જે ફરિયાદ હતી એ ફરિયાદને દૂર કરી અને આજે અમને બહુ સારી રીતે જે ગંદકી હતી એ દૂર કરી અને આખું ચોખ્ખું કરી નાખ્યું છે. એ બદલ મંતવ્ય ન્યૂઝ અને કમિશનરશ્રીનો ખૂબ ખૂબ આભાર.
આપણે જે મહિલાઓ સ્વચ્છતા આપો સ્વચ્છતા આપોના નારા કહેતી હતી એ મહિલાને પણ પૂછીશું. બેન, શું કહો છો, તમે સ્વચ્છતા આપોના નારા કર્યા હતા અને તમારું ગ્રાઉન્ડ હવે સ્વચ્છ થઈ ગયું છે?
અમે ખાલી બધાનું શુભ આભાર માનીએ છીએ કોર્પોરેશન વાળાનું.
એટલે કોર્પોરેશનનો આભાર માને છે. આપણે અન્ય ગૃહિણીને પૂછીશું, શું કહેશો, ગંદકી હતી, હવે ગંદકી કોઈ કરે છે ખરું?
ના, હવે કોઈ નથી કરતું. ગંદકી સારી થઈ ગઈ છે. આ બધું સાફ કરાવી દેજો બધું.
એટલે મંતવ્ય ન્યૂઝનો આભાર માને છે. ત્યારે એ પણ નોંધવું રહ્યું કે મહાનગરપાલિકાના કમિશનરે મંતવ્ય ન્યૂઝના અહેવાલને નેગેટિવ ના લેતા પોઝિટિવ લઈ અને નાગરિકોની વેદનાને વાચા આપી છે. બાળકો પણ ખુશખુશાલ છે. આપણે એમને પૂછીશું, શું કહો છો, ગંદકીના ઢગલા હલી ખસી ગયા, કેટલા ખુશ છો?
બહુ સારું છે, બહુ સારું છે.
અમારા ખેલવા માટે મેદાન થઈ ગયું છે. અમારે ખેલવા માટે મેદાન થઈ ગયું.
એટલે આ વિસ્તારના તમામ નાગરિકો ખુશ છે. મંતવ્ય ન્યૂઝ સાથે મહાનગરપાલિકા કમિશનર ટીમનો આભાર માને છે. કેમેરામેન મિલિંદ મેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.